ની અંદરમાં મેળો આવેલો છે. આપણે ગુજરાતીમાં મેળો કે, પણ આયા બધું ફન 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 કે. આ જો, આ જો, આ બી નહીં ફરતું મળે. મારો અવાજ થોડોક ઓછો આવતો હોય, પણ જો કેટલું મસ્ત લાગે લાઇટિંગ વગેરે. નાઇટ નું બહુ મસ્ત લાગે, પણ હમણાં પ્રોપર છે, કઈ વાંધો નહીં. તમને થોડો ઘણો અવાજ આવતો જ હશે. જો આ જો. આગળ હું સ્લીપ થઈને પડત, પણ જો આ નાના છોકરાઓ માટે છે, મસ્ત લાગે. નાના છોકરાઓ માટે છે, આ મોટા માટે નહીં મળે, નાના છોકરાઓ માટે છે. જો કેવું લાગે, મસ્તીનું એન્જોય કરે બધે છોકરા બોકરા બધા એન્જોય કરે. આપણા માટે નથી. જો આ જો છોકરો જો, આ એને આ કઈ છે ગાડી ખબર નહીં, બુલેટ છે કે ખબર નહીં, આપણે સ્કૂટી મળે. કેટલું બધા એન્જોય કરે જો. આ વાવ, વેરી નાઇસ. વાહ, તારા જેવું કોઈ નહીં જો. વાહ વાહ, એ ગાડી કેવી રાખે છે? એનો મમ્મી પપ્પા પર ઊભા છે, એટલે અમે આ સાઈડ આવ્યા. નાથી ઉતારી તો પછી ખોટા અમારે ગારું ખાવી પડે એટલા માટે. ને આ બે છે બધા, એ બે જોયા કરો, એ બે ખબર નહીં મોટા કાળા કરી ગયા છે એના ઘરનું ને. તો તમને બીજું વસ્તુ બતાવવા લઈ જામ. આ બધું જો, આ છે જમ્પિંગ છે. જમ્પિંગ નું હમણાં બંધ રાખેલું છે, કેમ કે કોઈ નહીં મળે. ને આ છોકરાઓ માટે આ પણ છે. તો બીજું આમાં પણ જો, આમાં પણ બંધ પડ્યું છે, કેમ કોઈ નહીં મળે હમણાં એટલા માટે. તો આ પણ બંધ છે. તો તમને બીજું વસ્તુ બતાવું, ઓકે. આ જો, આ એટલે આપણે કે ને કે બુઢીના વાળ, ભૂંડડાના એટલે વાળ કે એ છે. આ બધું જ મળે જો, ઇન્ડિયન વસ્તુ, ચોકલેટ વગેરે બધું, લોલીપોપ, જે ખાવું એ બધું ચોકલેટ છે. પછી આ વસ્તુ છે બુઢાના વાળ. પછી આ જો, આ હાથી છે, પણ હાથીની અંદર કોઈ બેહવા વાળું માણસ નહીં મળે. જો કેમ છે બધું, જો તમને લાગે છે ને બંધ પડેલું છે, હમણાં નહીં મળે, પણ કાલે તો I think થઈ જ જાય. I mean Saturday Sunday તો બહુ જ પબ્લિક આવી. તો હું આવા તો તમારા માટે બીજો, જેટલા તમે લાઈક ની સબસ્ક્રાઇબ કરજો એ વધારે વધારે થાય. તો આ વસ્તુ બીજું જો, આ કેટલું નાઇસ લાગે. પણ આની અંદર છે ને જેમ આવે એમ ફેરવે, ઉલટાય ફેરવે, ઊંધાય ફેરવે. આમાં છે ને આપણા કે તો કામ જ નહીં થાય. આપણે તો બહુ જ એલું થાય વોમિટ નું, એટલે આપણે કોઈ દિવસ આમાં સાડા જ નહીં કરીએ, આપણે ખાલી ફરીને હાલા જઈએ. તો તમે જાઓ, તમે પ્રોપર આખું વસ્તુ બતાવું સેટેથી. જો કેવું લાગે, નાઇસ લાગે ની? રાતનું આવીએ તો બહુ મસ્ત લાગે. જો સામે જો સકડી જો, આમ તો મોતનો કુવો જ કહેવાય, એમાંથી પડ્યા હોય તો બસે તો નહીં માણા, પણ તમને કેમ લાગે? પ્રોપર લાગે નહીં? એનાથી ડેન્જરમાં ડેન્જર.
ઉપર લઈ જાય, ઉપર ફેરવે. હવે ઉપર જે ફેંકાવે તો ક્યાં જાય? પાકની બારોબાર વટી જાય. તો આપણે એ ધંધો નહીં કરવાનો, આપણે તો ફાવે જ નહીં, કેમ કે આપણે તો ફેરવે એટલે વામિટ જ થાય. તો અમે છે ને હવે બીજું વસ્તુ, તો તમને બીજું વસ્તુ બતાવું અગાડી છે ની કઈ નહીં. આ ઢીંગલા છે, ઢીંગલા જોઈ લઉં તમને કેવું લાગે કેવું નહીં. ઓકે, ચલો ચલો. તો તમે અહીંયા છે ને તમારે કઈ ભૂખ ભૂખ લાગી હોય તો અહીં ખાવા પીવાનું છે. ઓલો સિક્યોરિટી ઉભેલો છે. પછી આ જો અહીંયા બધું છે ને, ચિકન મળે, મીટ મળે, કઈ પણ બર્ગર ખાવું એ બધું વસ્તુ મળે. પણ આપણે હમણાં નહીં ખાઈએ, કેમ કે હમણાં ઘરેથી ખાઈને આવેલા છે. આ બીજી શોપ છે. પછી આ સકડી જો, આ હમણાં ફરતી નહીં મળે, પણ હમણાં જો કેવું લાગે બધું લાઇટિંગ વગેરે તમે બધું બતાવવું આજે કે કેવું છે કેવું નહીં. આજે મેં એક વસ્તુ તમને બતાવું, અહીંથી હું ઢીંગલું ઉપાડવાનો છે, એમાંથી કઈ નીકળશે તો તમને બતાવીશ. ઓકે, એવું એક ઢીંગલું પડ, આમાંથી એક ઢીંગલું પડ, એક ઓલું ઢીંગલું પડ લાકડી લેની. હું આગળ તમને બતાવું છું, અહીંયાથી એક ઢીંગલું પડે.
લંબા પાસે ભાઈ નહીં.
હે?
લંબા પાસે ભાઈ.
હા, આટલી એક ઉપર નહીં, ઉપર નહીં.
યાદ ભાઈ. યાદ યાદ.
એક બતાવીએ ખાલી, આમાં બતાવવાનું છે. અરે વિડીયો ની અંદર આમ બતાવીએ કે મારા ફ્રેન્ડ તો ના પડે છે કે કેમ કે પ્રાઇસ જો કેટલી પ્રાઇસ છે. પેલા 250 નું હતું, હવે 350 છે. તો આ બહુ મોંઘું પડે, પણ અમે હવે ઉપાડીએ, ઓકે, કઈ નહીં, તમે બતાવો માટે પૈસા ખર્ચ કરીએ, કેમ કે આમાં તો બધા આવું બધું મળે.
How much for one? How much for one?
350, any duck, any price.
For one.
350, any duck, any price.
Okay, દેખો, આ અમે પૈસા આપ્યા, એને પૈસા લીધા. હવે અમે તમે ઢીંગલો ઉપર બતાવીએ. કઈ એમ નહીં, એટલે અકોણીમાં ફેરાય. આમાં ફ્રેન્ડ ને આવડતું નહીં મળે. ઉપર એટલે અકોણીમાં ફેરવી લે ને પણ.
You have to use that up on the end. Both hands.
લઈ ઉપાડતા આવડે તો ઉપાડ લે. આ મારા ફ્રેન્ડ ની આવડે, હવે મારે જ જવું પડી જાય, કેમ કે એની ખબર નહીં કેમ કોઈ દી અમલ નહીં. ઓકે, અહીંયા ઉપાડ લીધેલું છે. તો
Any price you like. Any price, have a look now.
any price, any price.
I like this one.
Okay, wait wait wait, એ કઈક સારું લઈ જા, ગન લે, ગન લે.
This one.
Yeah, give this one. Okay, એ દેખાય કલમ સાઈડમાં દેખ.
Thank you so much, yeah.
જો અમે 3.5 પાઉન્ડમાં ગન જીતેલી છે. તો હજી પણ અમારે બીજું કંઈક કરવું પડશે, કેમ કે અમારે છોકરા ત્રણ મળે, એક છોકરા માટે લઈ જાય તો બીજાની પણ દુઃખ લાગે. તો અમે બીજી શોપમાં જાય છે બીજું લેવા માટે. તારે મેં કઈ ગઈ, કેમ કે મારા ફ્રેન્ડ માઇક કોઈ નાખી, તો હવે મારે બીજી માઇક ગોતવી પડે. આ તમને બીજું બતાવવું કેવું લાગે કેવું નહીં, હું નેક્સ્ટ વિડીયોમાં તમને બીજું વસ્તુ બતાવું છું. ઓકે, ચાલો. તો તમારે મારે મેળવેલા આ છોકરા માટે છે, કોઈ મોટા મોટા મને નહીં મળે. આ છોકરા માટે છે, આ બી છોકરા માટે મળે.
જો તમને કેવું લાગે, તમને સારું લાગે તો મને કહેજો. તો નેક્સ્ટ ટાઈમ બીજો વિડીયો મોર્નિંગમાં, આફ્ટરનૂનમાં મેં બનાવીશ. આ જો કેવું લાગે, મસ્ત લાગે. આ ઓલી છોકરા માટે છે એવું નહીં મળે, બધું પરફેક્ટ છે. પછી આ જો, આ બહુ શું છે, આમાં આપણે તો નહીં બેહીએ, કેમ કે આપણે બેહીએ તો પછી પ્રોબ્લેમ થાય, કેમ કે ચક્કર આવે ને પછી બહુ અગાડી વધી જાય. આમાં પણ છોકરા માટે છે, આ લખેલું છે બધું વાંચી લઉં એવું નહીં. અહીંયા તમને મારો અવાજ થોડોક ઓછો આવતો હોય, કેમ કે અહીંયા છે ને બધું મ્યુઝિક વગેરે બહુ વાગે. તો તમને બીજું વસ્તુ બતાવવા લીધા, આ બધા ઉભેલા છે. તો આ જો આ બધું કેમ છે કેમ નહીં. આ જો આમાં બેહીએ તો ખરી, પણ આમાં શું છે કે આપણે થોડોક ડર લાગે, આપણે જરાક ડરપોક છે એટલા માટે. તો આ જો આમાં છે ને પાણીમાં જવાનું, પાણીમાં બધું ઉઠાવવાનું, ઉપાડવાનું ને આમાં આવી રીતના છે. તમને બતાવું જાઉં, ઓલું પાણીમાં જે ઢીંગલા ફરે ને એ ઉપાડવાના. 2 પાઉન્ડ નું કંઈક છે, તો એમાં ઢીંગલું નીકળે, આ ઢીંગલા આપે ને બધું સારું જ છે, એવું નહીં મળે કે ખરાબ છે, પૈસા વસૂલ થઈ જાય પ્રોપર. આ જો આ બધા બહુ રખડે. આ ઢીંગલા છે, આ ઢીંગલા પણ બહુ મસ્ત લાગે. આ જો કાકા ઉભેલા છે, બધું પ્રોપર મસ્તીનું લાગે એવું. તમે જો, તમને એન્જોય કરાવવું આજે અમારે યુકે ની અંદરમાં ગ્રીન આપણે એબી પાર્ક ની અંદરમાં મેળો આવેલો છે. આપણે ગુજરાતીમાં મેળો કે, પણ અહીંયા બધું ફન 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 કે. આ જો, આ જો, આ બી નહીં ફરતું મળે. મારો અવાજ થોડોક ઓછો આવતો હોય, પણ જો કેટલું મસ્ત લાગે લાઇટિંગ વગેરે. નાઇટ નું બહુ મસ્ત લાગે, પણ હમણાં પ્રોપર છે, કઈ વાંધો નહીં. તમને થોડો ઘણો અવાજ આવતો જ હશે. જો આ જો, આ ભૂતનું છે, આની અંદર જાય નહીં તો ભૂત આવે, ભૂત આવે, ભૂત બધું કરે, બધું કઈ નહીં. આ ઓલી ગાડી છે, આપણે કે નહીં કે એક્સિડન્ટ થઈ ગયું, એક્સિડન્ટ થઈ ગયું. આમાં એ બધા ભટકાવે આમાં, તો આમાં બધા ભટકાવે પણ ને આમાં હમણાં કોઈ નહીં મળે. હમણાં બધા રાતના કોઈ નહીં આવે, દિવસના બધા આવે. જો જો કેટલું મસ્ત લાગે. તમને પણ જોઈને મ્યુઝિક વગેરે બધું બહુ સારું લાગશે. આ ઢીંગલા છે, ઢીંગલા જો તમે ઢીંગલા રમે છે. હાય, એ પિસ્તો ઇંગ્લિશ. Look, देखो ये लेडीज हाय कर रही है। How are you? It's good. Are you okay? Yeah, it's very good. Look, ये सब गेमिंग है। એ ગેમિંગ રમો, એ ગન આવે ને એનાથી આ પાડી દેવની બોટલ ની અંદર પરાઈ દો તો બધું પ્રોપર લાગે. <laughs> તો તમને ઢીંગલો મળે, તમારે જે જોઈએ એ મળે, આમાં એવું નહીં મળે. એક ગનમાં આ લેડીઝ છે.
<laughs> લેડીઝ એન્જોય કર રહી है, देखो. એ બધું બધું બસ. Yeah, is a YouTuber. Yeah. Jigar Makwana. <laughs> देखो, ये मैं सर्च कर रही है नाम. New one, yeah. Okay. Oh, sorry. <laughs> Yeah, it's a perfect. Yeah. Look at this lady. Yeah, bye bye. दिखाता हूँ दूसरा. चलो, इसमें सब सारी गेम है सब. તમને બધું બતાવું. જો, આમાં જો આ બધું બધું ઢીંગલા ભીંગલા બધું મળે. તમને બધા બધા બતાવે. જે આ ગેમિંગ રમેશ, તમને બતાવું કેવી રીતના રમેશ. Not winning, આ વિનિંગ નથી થયું. તો હવે આ લેડીઝ રમેશ, તો તમને એ પણ બતાવું કેવું છે કેવું નહીં. હા, નો ચાન્સ. હાલો, હવે પાછી રમેશ. ના, આ પણ બધા હારી ગયા. ત્રણ ગેમ રમી પણ કઈ જીતવા આવ્યા ને. આ બીજું ચોથી ગેમ છે. હા, નો એ નો. આ બીજું છે ગેમિંગ નું, પણ એ આપણે નહીં કોઈ રમે. તમને બધું બતાવું. જો, આ બધી ગેમો છે, તમે બધા જોયા જ કરો. તમને તમારા માટે હું બધું સારું જ લાવીને આવેલું છે. આમાં તમારે મની ચેન્જ કરવી હોય, આપણે ઇન્ડિયામાં કે નહીં કે 10 રૂપિયા, I mean 10 પૈસા, 10 રૂપિયા ને એવા એમાં સિક્કા મળે. તમારે જોતા હોય તો પાઉન્ડની અંદર તમને છૂટા આપી દઈ. તો આ બધું ચાલે ઓરે છે. રૂપિયાનો સિક્કો આવે ને, તો 10 પેનીનો સિક્કો આવે અહીંયા. તો તમે બીજું વસ્તુ બતાવો. આ બધી ગેમિંગ જ છે, આ બધું ગેમ રમવાનું. જો, આ બધી ગેમિંગ રમવાનું. આમાં આવા ઢીંગલા મળે, બધું 5 પાઉન્ડ છે. પછી આવું બધું છે. અહીંયા જો, આ ઘડિયાળ છે, પછી 50 પાઉન્ડ છે. પછી આ બધું જો, તમને બધા બતાવું. આ લેડીઝ અહીં રમેશ, પણ આપણે એના શાળા નહીં કરાય ને કે પછી આપણે કોક મારે. તો આપણે બીજા ગેમિંગમાં ટ્રાય કરીએ, જોવા જઈએ. જો, મારો ફ્રેન્ડ આવેલો છે, તો એ બધું એના ગીતો સાંભળી નાચવા માંડે. તમને બતાવું, આ બધી ગેમિંગ આ મેળાની અંદર આવું બધી છે. આમ તો જો આ મશીનો છે, આપણે ઓલામાં ગયા તો બધા કસીનો કે, પણ કસીનો નહીં મળે. આ બધું ખાલી છોકરા માટે રમવા માટે છે. તો તમે જો, તમે તમારા માટે સ્પેશિયલ જ આવેલો જ છે અહીંયા, તમને બધું બતાવવા માટે. ઓકે, આ બધું અહીંયા ફરે. જો, કેવું લાગે બધું? સરસ લાગે? મને એક ફેરા તમે કોમેન્ટ કરજો, તમને સારું લાગ્યું હોય તો. નેક્સ્ટ ટાઈમ પાછો મોર્નિંગની અંદરમાં, આફ્ટરનૂનની અંદરમાં, મોર્નિંગ કે આફ્ટરનૂનની અંદરમાં તમને વિડીયો આવો બીજો બનાવીને મૂકીશ, તો તમે એન્જોય કરવાની મજા આવશે. ચલો, તો આપણે બીજું વસ્તુ જોવા જઈએ. ચલો.